જય અંબા, જય ખંભલાઈમાં. આજે 16 ઓક્ટોબર 2025, ગુરુવાર, યાદગાર ગુરુવાર, ઐતિહાસિક ગુરુવાર. મંગળદાદાના વર્ષ 2025માં શરૂ થયેલું શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન હવે સંપૂર્ણતાને આરે. આવતીકાલે પૂર્ણાહુતિની પૂર્વ સંધ્યા અને 18મી ઓક્ટોબર ધનતેરસના દિવસે મહાપૂજા સાથે એની પૂર્ણાહુતિ થશે, શુભ પૂર્ણાહુતિ. દર્શન કરાવી દઉં, છેલ્લી વાર છે ભાઈઓ. આ હવે આ અવસર યુગો યુગોમાં નહીં આવે, 71 પેઢીમાં નથી જ આવતો. લક્ષચંડી મહાયાગ આપણે દેખાડી દઉં, પછી આપણે વાત કરીએ, કેમ કે હવે અત્યારે સમય પૂરો થવાનો છે. તૈયારી. ખૂબ સરસ યજ્ઞશાળા બની ગઈ છે. ઉપર પણ વાંસની ચટ્ટાઈ નખાઈ ગઈ છે. છેલ્લા દ્રશ્યો ભાઈઓ, છેલ્લા, ખરેખર છેલ્લા દ્રશ્યો. કાલે તમને આ દ્રશ્ય જોવા નહીં મળે, કાલે તમને આ દ્રશ્ય જોવા નહીં મળે. એ આંખ રહી જશે, એ સમય રહી જશે, સિવાય અફસોસ જો આવી ન શકાણું તો. જગ્યા ખોલી નાખી આપણે અત્યારે બધી. આ યંત્રો આજે માતાજીના ગર્ભગૃહમાં મૂકી દેવામાં આવશે રાત્રે. અત્યારે જ 255 અતિ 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 ભાગ્યશાળી પુણ્યશાળી યજમાનશ્રીને ભેટ સ્વરૂપે મળશે. જય ખંભલાઈમાં. 12/4/2025 શ્રી હનુમાન જયંતિથી 18/10/2025 ધનતેરસ આવી ગઈ ભાઈઓ. એક સ્વપ્ન હતું જે માતાજીએ સંપૂર્ણ કરાવ્યું. ખૂબ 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 હૃદયથી આભાર. અનેક વિઘ્નો આવ્યા ભાઈઓ, કહી શકાય એવું નથી, કહી શકાય એવું નથી, બિલકુલ કહી શકાય એવું નથી. વ્યક્તિગત પણ લક્ષચંડી આપણને તાવી લે, લક્ષચંડી આપણી એક્સ્ટ્રીમ ટેસ્ટ કરી લે અને થઈ. પણ આ સાથે હોય તુજ હુકમ વિના પવન પત્ર ચાલે નહીં માં, એની કરુણા. નવાણ મંત્રની માળા મનમાં કરે છે. આ દુર્લભ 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 વિષયંત્ર. 1,20,000, 1,20,000, સોરી, 1,20,000 શ્રી દુર્ગા સપ્તશતીના પાઠ અને 12 કરોડ 50 લાખથી વધારે મંત્ર અને શ્લોક. 12 કરોડ 50 લાખથી વધારે મંત્ર અને શ્લોક, 1,20,000થી વધારે ચંડી પાઠ. દરરોજ સવારે સિદ્ધ કુંજિકા, અર્ગલા કિલક કવચ, દેવી અપરાધ સમાપન સ્તોત્ર, ત્રણેય પ્રકારના રહસ્ય, સિદ્ધ કુંજિકા, 13 અધ્યાય, બધી માળાઓ, કુલ 12 કરોડ 50 લાખથી વધારે મંત્રો સંપન્ન થયા, 1,20,000થી વધારે ચંડીપાઠ સંપન્ન થયા. આવતીકાલે પૂર્વ સંધ્યા. આ દ્રશ્ય હજી એકવાર જોઈ લેજો. કાલે એક વિડીયો અપલોડ કરીશ, તમને બધું જ નવું લાગશે. એક રાતમાં શું થઈ શકે? જગદંબા એક રાતમાં શું કરી શકે? ખૂબ સરસ યજ્ઞશાળા લગભગ નિર્માણ પામી ગઈ છે. 20-એક ટકા જેવું કામ બાકી છે. હવે દિવાળી પછી આવશે. એકદમ વલસાડથી ઉપર ઉમરપાડા નામનું ગામ છે, ત્યાંથી આપણે શોધી લાવ્યા, માની દયાથી મળી શક્યા.
પણ એક નીરવ શાંતિ, એક મૌન. બસ હવે આ શબ્દો ગુંજતા રહેશે. શબ્દ બ્રહ્મ છે. વારંવાર હું બોલેલો છું કે આ વ્યર્થ નથી. શબ્દ આપણે બોલી ત્યારે જ શકી કે જ્યારે આપણામાં શક્તિ હોય. તો આટલા ભૂદેવો, 108 ભૂદેવ કન્ટિન્યુઅસ બેઠા અને 190 દિવસમાં આટલા એવરેજ 108 ભૂદેવની રહી દરરોજની. અને એટલા ભૂદેવો સવાર અને સાંજ ભોજન પ્રસાદ લીધો, નાસ્તો કર્યો, ચા પાણી પીધા, દક્ષિણા મળી, આવવું જાવું, ખાવું પીવું, રહેવું, 6.25 મહિના, 6.25 મહિના બ્રહ્માંડનું સૌથી મોટું અનુષ્ઠાન હતું. ભાઈઓ, ફરી એકવાર આપણી ઘેરે આપણે બે મહેમાન, એક સત્યનારાયણની કથા કરવી હોય તો એ કેટલી મહેનત કરવી પડે છે. તો 108 ભૂદેવોને 6 મહિના સુધી સતત રાખવા, એનું પાણી, એનું નાહવા ધોવાનું, કેટલું પાણી જોતું હશે દિવસ દરમિયાન. તો ખંભલાઈમાની કરુણા, ખંભલાઈમાની કરુણા, ખંભલાઈમાની કરુણા. વારંવાર એક શબ્દનું ચેન્ટિંગ એટલા માટે હું કરતો હોઉં કે જેને કારણે એમ્ફેસાઇઝિસ એના પર એક એમ્પેથેટિક પ્રોનાઉન્સિસ આવે. ઇંગ્લિશમાં ગ્રામરમાં આપને ખબર હશે, ભારવાચક સર્વનામ, એમ્પેથેટિક સર્વનામ, એમ્પેથેટિક પ્રોનાઉન્સિએશન આવે, ભારવાચક સર્વનામ. આ કામ મેં મારી જાતે કર્યું, તો એ જાતે શબ્દ ભારવાચક છે. તો એમ આ કામ ખંભલાઈમાએ કરાવ્યું, થઈ શક્યું, કરવામાં નથી આવ્યું, થઈ શક્યું. આ દુર્લભ અનુષ્ઠાન હતું. હતું શબ્દ એટલા માટે કે હવે કાલે તો એની પૂર્વ સંધ્યા છે. ફરી એકવાર આ દર્શન આજે છેલ્લી વાર કરી લ્યો, કાલે આ દ્રશ્ય તમને જોવા નહીં મળે. આદિલ મંસૂરી ફરી એકવાર યાદ કરી લઈ. વતનની ધૂળ ચડાવી લઉં મસ્તક ઉપર, વતનની ધૂળ ચડાવી લઉં મસ્તક ઉપર, પછી કોને ખબર આ ધૂળ મળે ન મળે. તો ફરી એકવાર મા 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 ખંભલાઈ મા. અને સતત છેલ્લા દ્રશ્યો છે, જોઈ લ્યો. આ છેલ્લો વિડીયો છે આ બાબતમાં. હવે આવો વિડીયો આ ભવમાં તો અશક્ય છે.
આપને ખબર જ છે કે મંગળવારે ચોટીલા ચામુંડામા ઉપર આપણે સ્વયં બધા જઈને કંકોત્રી અર્પણ કરી આવ્યા માની. પહેલી વાર એવું બન્યું આ વખતે કે કંકોત્રી ઠેઠ, નહીંતર આ લોકો એવી એની પ્રોટોકોલ છે, પણ આપણી કંકોત્રી માના ચરણ સુધી, માના ચરણમાં મૂકવામાં આવી ઠેઠ છેલ્લે સુધી અંદર ગર્ભગૃહમાં. અને ગર્ભગૃહમાં માને ચડાવેલું કંકુ જે દુર્લભ ગણાય છે અને માની એક સરસ મજાની ચૂંદડી. એ લોકોએ પણ કીધું કે લક્ષચંડી તો મેં સાંભળ્યું કે માંડલમાં લક્ષચંડી થઈ રહ્યો છે, તો લક્ષચંડી તો દુર્લભ છે ભાઈ. એટલે એ પણ ખુશખુશાલ હતા અને ખરેખર ચામુંડામાં રાજી રાજી હતા. આવશે 100%. જે શક્તિ હોય છે શ્રદ્ધામાં તે વળી શંકામાં ક્યાં હોય છે? જે શક્તિ હોય છે શ્રદ્ધામાં તે વળી શંકામાં ક્યાં હોય છે? ભક્તિના માર્ગમાં ફરી એકવાર બુદ્ધિના પથ્થરને આડો નહીં આવવા દેતા. પ્રદીપભાઈ રાવલ કવિ છે, સુમિરન પીએચડી કરેલું છે, આપણા પરિવારના છે, મૂળ સરપદડ અને રાજકોટ રહે છે અત્યારે. અને આપણે એક બુકનું કામ સોંપેલું છે, મારી મા, એનું સંકલન તો આપણે કરી રહ્યા છીએ, પણ બાકીનું બધું જ કામ એમને સોંપવામાં આવેલું છે. આપણે લક્ષચંડી વખતે એનું અનાવરણ કરશું. આપણા ઓફિશિયલ ટ્રસ્ટ વતી ઓફિશિયલ એક બુક આપણા બધા વિધિ વિધાન સાથે અને ગરબાવલી સાથે, દુર્લભ બુક હશે એ પણ. ખરેખર માં રાજી જ થાય, એ પણ ખુશખુશાલ હશે, કેમ કે 1,20,000 ચંડીપાઠ એમના ચરણોમાં, શ્રી ચરણોમાં સમર્પિત કરવામાં આવ્યા. અને હવે ડિસેમ્બરમાં મહાયાગ, શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.